તો નમસ્કાર ગુજરાત, વાત કરીએ ગુજરાતના હવામાનને લઈને તો બંગાળની ખાડી અને અરબ સાગરના વિસ્તારોની અંદર અત્યારે તમે જોઈ શકો મિત્રો કે ખાસ કરીને અત્યારે જે છે તે ચારો દિશા તરફથી બંગાળની ખાડી અને અરબ સાગરના જેટલા પણ વિસ્તારો છે તો આ દરેકે દરેક વિસ્તારોની અંદર મિત્રો એક ખાસ કરીને ભયંકર એક લો પ્રેશરીય સિસ્ટમો બનવા લાગી છે અને આ સિસ્ટમોને કારણે ગુજરાતના ભાગોની અંદર આગામી દિવસોની અંદર કમોસમી માવઠા અને ઝાપટાને લઈને આગાહીઓ કરવામાં આવી છે. ખાસ મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર તારીખ 10થી લઈને 15 એપ્રિલ વચ્ચે જે છે તે વાતાવરણમાં આવી શકે અચાનક મોટો પલટો, તેને લઈને મિત્રો વાત કરવાની છે આજના આ મહત્વના અને કામના વિડીયોની અંદર. કારણ કે મિત્રો તમને અત્યારે ફરી એકવાર દેખાડી દઈએ તો જોઈ શકો મિત્રો કે અહીંયા જે છે ત્યાં બંગાળની ખાડી અને અરબ સાગરના વિસ્તારો છે અને આ દરેકે દરેક ભાગો વિસ્તારો ઉપરથી મિત્રો જોઈ શકો કે કેટલી હદે જે છે તે લો પ્રેશરીય સિસ્ટમો અને ખાસ કરીને વાદળો બની રહ્યા છે અને વરસાદની સિસ્ટમો બની રહી છે. તો તેને લઈને મિત્રો ગુજરાતના ભાગોમાં 10થી 15 એપ્રિલ વચ્ચે જે છે તે કેટલાક કમોસમી વરસાદની આગાહી છે. છૂટા છવાયા રેડા ઝાપટા જે છે તે મિત્રો આપણને જોવા મળી શકે. તો આ ઝાપટાઓ કયા કયા ભાગોમાં નોંધાશે તેના વિશે વાત કરીશું. તેની સાથે ખાસ કરીને એક જે વાવાઝોડું સર્જાયું હતું બંગાળની ખાડીની અંદર મિત્રો જોઈ શકો તો આ વાવાઝોડા વિશે પણ વાત કરીશું કે આ વાવાઝોડાની અસરને લઈને શું નવી અપડેટ છે. તેની સાથે વરસાદની સાથે સાથે અત્યારે ગરમીનો માહોલ ચાલી રહ્યો છે, ગુજરાતમાં હીટવેવની આગાહી છે તો તેને લઈને પણ અપડેટ આપવાની છે. તો આવો મિત્રો સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા તમને જણાવી દઈએ કે Shu Mahiti ગુજરાતની ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી દરરોજના સમાચાર હવામાનને લગતા તમને મળી જાય. તો મિત્રો સૌથી પહેલા તમને આ વાવાઝોડા વિશે અપડેટ આપી દઉં કે ખાસ કરીને અત્યારે જે છે તે બંગાળની ખાડીમાં એક ચક્રવાત સર્જાયેલું જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો કે ખાસ કરીને 529 એલ ઉપરનું મિત્રો આ જે છે તે એક ચક્રવાત એટલે કે વાવાઝોડું છે. પરંતુ મિત્રો જણાવી દઈએ કે આ વાવાઝોડાનો ખતરો હવે ટળી ગયો છે, કારણ કે છેલ્લા 2 દિવસથી આ વાવાઝોડાને લઈને એવું લાગતું હતું કે આ વાવાઝોડું ખાસ કરીને અહીંયા બંગાળની ખાડીના જે મિત્રો આ વિસ્તારોમાં સર્જાયું છે ત્યાંથી મિત્રો જે છે તે આ રીતનો રસ્તો પકડીને આગળ વધીને ગુજરાત સુધી આવી શકે. હવે મિત્રો તેવું કશું દેખાવાનું નથી, કારણ કે ખાસ કરીને આ વાવાઝોડાની સિસ્ટમ જે છે તે હવે ડીપ ડિપ્રેશનમાં ફેરવાતી દેખાઈ રહી છે. જોઈ શકો મિત્રો આ વાવાઝોડાની જે સિસ્ટમ છે તેને લઈને હવે કોઈ પણ પ્રકારની ખતરો જે છે તે મિત્રો દેખાતો નથી, કારણ કે આ વાવાઝોડાની સિસ્ટમમાંથી હવે એક વરસાદની સિસ્ટમ બની ગઈ છે અને આ વરસાદની સિસ્ટમને કારણે મિત્રો જે છે તે નજીકના અહીંયા વિસ્તારો, દક્ષિણીય ભારતના વિસ્તારોની અંદર માવઠા અને ઝાપટાની પૂરેપૂરી આગાહી છે, જેમાં ઓડિશાના વિસ્તારોથી લઈને બિહાર, ઝારખંડના ભાગોમાં રેડા ઝાપટા જોવા મળી શકે. જો કે મિત્રો તેને લઈને ખાસ કરીને ગુજરાતના ભાગો સુધી પણ વાદળો જે છે તે પૂરી પૂરી હદે આવી રહ્યા છે, તો ગુજરાતના ભાગોમાં પણ એકલ દોકલ સેન્ટરમાં માવઠાની આગાહી રહેશે. હવે મિત્રો વાત કરી લઈએ કે કયા કયા ભાગોમાં ગુજરાતમાં જે છે તે માવઠાઓ જોવા મળી શકે. સૌથી પહેલા ઉત્તરીય ગુજરાતના ભાગો જોઈ લઈએ તો મિત્રો સૌથી પહેલા તમને જણાવી દઈએ તો 10થી લઈને 15 એપ્રિલ વચ્ચેના સમયગાળા દરમિયાન છૂટાછવાયા માવઠાની આગાહી છે. તેમાં કયા કયા ભાગો ઉપરથી આ માવઠાઓ પસાર થશે તેની વાત કરી લઈએ તો સૌથી પહેલા તો મિત્રો મહેસાણાના વિસ્તારોથી લઈને રાધનપુરના વિસ્તારો, તેની સાથે મિત્રો જોઈ લે તો ચાણસમાના વિસ્તારો, પાટણ, સિદ્ધપુર, રોડા, હારીજના વિસ્તારો, તેની સાથે મિત્રો વડનગર, રાધનપુર. ઉપર મિત્રો આગળ વધીએ તો ખાસ કરીને જે દિયોદર, સુઈગામ, ભાટસણ, તેની સાથે ડીસા પંથક, પાલનપુર, થરાદના વિસ્તારો છે. આ બાજુ આગળ વધીએ તો ધાનેરા પંથક, આબુ અંબાજી, તેની સાથે નીચે આવે તો ખેડબ્રહ્મા, ઈડર, વડનગર, ડુંગરપુરના વિસ્તારો, તેની સાથે અરવલ્લી, પંચમહાલ, સાબરકાંઠા અને બનાસકાંઠા. તો આ ભાગો ઉપરથી મિત્રો તમે જોઈ શકો કે પુષ્કળ પ્રમાણમાં જે છે તે વાદળો પસાર થઈ રહ્યા છે અને આ જ વાદળોને કારણે આ દરેકે દરેક વિસ્તારો ઉપરથી જે છે તે મિત્રો તમે જોઈ શકો કે માવઠાના એક રાઉન્ડો પસાર થતા આપણને જોવા મળી શકે છે. ત્યાંથી મિત્રો હવે આગળ વાત કરીએ, ખાસ કરીને બીજા અન્ય વિસ્તારો વિશે વાત કરીએ કે બીજા અન્ય કયા એવા વિસ્તારો છે કે જ્યાં છૂટા છવાયા રેડા ઝાપટા અથવા તો માવઠા જોવા મળી શકે. મધ્ય ગુજરાત વિશે જોઈ લઈએ તો મધ્ય ગુજરાતમાં તમે જોઈ શકો કે અહીંયા ગોધરાના વિસ્તારોથી લઈને બાલાસિનોર, ડાકોર, મહુધા, નડિયાદના વિસ્તારો, મહેમદાવાદ, ધોળકા, અમદાવાદ, વિરમગામ, ગાંધીનગર, કપડવંજના વિસ્તારો. તો આજે મિત્રો જેટલા પણ ભાગો છે મધ્ય ગુજરાતના ત્યાં પણ મિત્રો જોઈ શકો કે વાદળોની સિસ્ટમ સારી એવી બની રહી છે. તો આ વાદળોને કારણે આ છૂટાછવાયા ભાગોમાં પણ આપણને રેડા ઝાપટાઓ, છૂટાછવાયા ઝાપટાઓ જોવા મળી શકે. બાકી મિત્રો દક્ષિણીય ગુજરાતની વાત કરીએ તો દક્ષિણીય ગુજરાતમાં જે છે તે ખાસ કરીને વધારે પડતા કોઈ માવઠાની સિસ્ટમો એક્ટિવેટ થયેલી દેખાતી નથી. જો કે મિત્રો દક્ષિણીય ગુજરાતમાં આવનારા દિવસોમાં જો કોઈ સિસ્ટમ બનશે તો ચોક્કસપણે તમને જાણ કરીશું. પરંતુ સૌરાષ્ટ્ર ઉપરથી મિત્રો ઘણી બધી સિસ્ટમો જે છે તે પસાર થઈ રહી છે, છૂટાછવાયા રેડા ઝાપટા અને માવઠાઓને લગતી સિસ્ટમો. તો સૌરાષ્ટ્ર ઉપર મિત્રો કયા કયા ભાગોમાં માવઠા અને છૂટાછવાયા રેડા ઝાપટાઓ જોવા મળશે તેના વિશે વાત કરી લઈએ તો સૌથી પહેલા તો મિત્રો જે દરિયાકાંઠાના ભાગો છે, જેમ કે જામનગર બાજુના ભાગો, મોરબી બાજુના, ત્યાં મિત્રો સારી કક્ષાના માવઠા દેખાઈ રહ્યા છે. સૌરાષ્ટ્રની અંદર જોઈએ તો થાનગઢ, ચોટીલા પંથક, વાંકાનેર, મોરબી, ધાંગધ્રાના વિસ્તારો, ધરોલ, સાવડી, જામનગરના વિસ્તારો. નીચે આવીએ તો રાજકોટ જિલ્લાની આસપાસ જે વિછિયાના વિસ્તારો છે તેની સાથે શાપર, વેરાવળ, સરદાર, જસદણ, ગોંડલ, આ દરેક ભાગોની અંદર સારી કક્ષાના મોટી કક્ષાના વાદળો છે, જેથી અહીંયા મિત્રો જે છે તે માવઠાના ચાન્સ બની શકે. ત્યાંથી મિત્રો આગળ આવીએ તો દ્વારકા જિલ્લા આસપાસ પણ મિત્રો ખંભાળિયા, જામદેવડિયાના વિસ્તારો છે. તેની સાથે સાથે નીચે આવીએ તો ભાણવડ, પોરબંદરનો રસ્તો જે છે તેની સાથે મિત્રો અન્ય જુનાગઢ બાજુના જે ઉપલેટાના ભાગો છે, ભાણવડ, કુતિયાણા, તો આ દરેક મિત્રો જે સૌરાષ્ટ્રના ભાગો છે ત્યાં મિત્રો ખાસ કરીને સારી કક્ષાના માવઠા અથવા તો ઝાપટાઓ આપણને જોવા મળી શકે. બાકી મિત્રો સૌરાષ્ટ્રના અન્ય કોઈ ભાગ ઉપરથી માવઠાની આગાહી નથી. ભાવનગર જિલ્લાની અંદર પણ મિત્રો કેટલાક છૂટાછવાયા દેખાઈ રહ્યા છે વાદળો. બાકી મિત્રો જે અમરેલી, જુનાગઢ જિલ્લો છે, બોટાદ છે, ત્યાં મિત્રો કોઈ પણ પ્રકારના ખાસ કરીને માવઠાની શક્યતાઓ જે છે તે દેખાતી નથી. કચ્છ જિલ્લાની વાત કરીએ તો મિત્રો કચ્છ જિલ્લા ઉપર તમે જોઈ શકો કે રાપરના વિસ્તારો, ગાંધીધામ, ભુજ, ખાવડાના વિસ્તારો, લખપત, નલિયા, માંડવી અને મિત્રો જે ધોળાવીરા, લોધરાણીના ભાગો છે, તો આ દરેક ભાગોમાં પણ સારી કક્ષાના માવઠાઓ બની શકે. તો અહીંયા મિત્રો માવઠાની માહિતી પૂર્ણ થાય છે. ત્યારબાદ આજના ગરમીને લગતી સાચી અને સચોટ અપડેટ મેળવી લઈએ કે આજે ગુજરાતમાં કેટલી ગરમી જોવા મળી શકે, કારણ કે આજથી મિત્રો જે છે તે તાપમાન પૂરેપૂરી અંશે વધવાનું છે. ગઈકાલે મિત્રો રેકોર્ડ બ્રેક તાપમાન નોંધાયું. રાજસ્થાનની અંદર 46 ડિગ્રીનું ટેમ્પરેચર નોંધાયું, જે મિત્રો છેલ્લા કેટલાક 10-15 વર્ષનો રેકોર્ડ જે છે તે તૂટ્યો છે. ગુજરાતમાં પણ મિત્રો આજે જે છે તે ખાસ કરીને 45 ડિગ્રી નજીક તાપમાન થઈ શકે. વાત કરી લઈએ દક્ષિણ ગુજરાતથી શરૂઆત કરીએ તો સુરતમાં આજે રેકોર્ડ બ્રેક સૌથી વધારે 44 ડિગ્રીનું તાપમાન જવાની શક્યતા. તેની સાથે વ્યારા, બારડોલી, આહવા, ડાંગની અંદર જે છે તે 41 ડિગ્રીના ટેમ્પરેચર, વલસાડ, નવસારીમાં 38 ડિગ્રીના તાપમાન જોવા મળી શકે.
ત્યાંથી મિત્રો ઉપર આગળ વધીએ તો ભરૂચમાં 43 ડિગ્રી, રાજપીપળામાં 43 ડિગ્રી, વડોદરામાં 44, બોડેલી, છોટાઉદેપુરમાં 44, લખપત, ખંભાત, આણંદના વિસ્તારોમાં પણ 44 ડિગ્રીનું ટેમ્પરેચર જોવા મળી શકે. વાત કરીએ મધ્ય ગુજરાતની તો મધ્ય ગુજરાતમાં જોઈ શકો લુણાવાડામાં 43, ગોધરામાં 43, દાહોદમાં 43 ડિગ્રી, કપડવંજ, નડિયાદની અંદર 44 ડિગ્રી, તો અમદાવાદ, વિરમગામ, ગાંધીનગર અને ધોળકામાં રેકોર્ડ બ્રેક 44 ડિગ્રી, 43 ડિગ્રીના ઘાતક ટેમ્પરેચર જોવા મળશે. વાત કરીએ ઉત્તર ગુજરાતની તો મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા અને પાટણની અંદર 42 ડિગ્રીનું સરેરાશ તાપમાન દેખાઈ રહ્યું છે, જે મિત્રો ખૂબ જ વધારે ગણી શકાય અને સૌરાષ્ટ્રમાં સરેરાશ 38 ડિગ્રી જોવા મળી શકે. તો મિત્રો, હાલ આજના ટોટલ હવામાન સમાચાર અહીંયા પૂર્ણ થાય છે. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આવનારા વિડીયોમાં મળીશું નવા હવામાન સમાચારમાં, ત્યાં સુધી જય માતાજી.